શું એક મોટો ભાઈ તેના નાના ભાઈને ઠપકો પણ ન આપી શકે? સ્વમાન દરેકનું હોય છે, પરંતુ ભાઈ ભાઈનો સંબંધ જે હોય છે એ દરેક સ્વમાનથી પણ કદાચ ઉપર હોય છે. પરંતુ આ વાત માત્ર વાત જ રહી ગઈ છે, કારણ કે એક ટકોરના બદલે મોટા ભાઈને મોત મળ્યું છે.
આ કળિયુગ છે એમ કહેવું ખોટું નથી, કારણ કે આજના સમયમાં દીકરો પિતાનો, ભાઈ ભાઈનો, મા દીકરાના સંબંધમાં ક્યારે લોહી રેડાઈ જાય તે કહેવું મુશ્કેલ છે. આ વાતની સાબિતી કરતી ઘટના પંચમહાલના ગોધરા તાલુકામાં બની છે. પંચમહાલના ગોધરા તાલુકામાં સંબંધોનું ખૂન. તરવડી ગામમાં લોહીના સંબંધોમાં રેડાયું લોહી. ભાઈએ મોટા ભાઈને ઉતાર્યો મોતને ઘાટ. કેવી રીતે હત્યા થઈ, કયા સંજોગોમાં થઈ, પહેલા શું બન્યું હતું, કેવી રીતે ખૂની ખેલ સુધી વાત પહોંચી? ગોધરા પોલીસની ટીમ આરોપીને સાથે રાખી ઘટના સ્થળે લઈ ગઈ અને આ એક એક સવાલના જવાબ મેળવી રહી છે, કારણ કે અહીં વાત સંબંધોના ખૂનની છે. અહીં વાત લોહીના એ સંબંધની છે જેમાં એક મોટો ભાઈ હતો તો એક નાનો ભાઈ છે. ગોધરા તાલુકાના તરવડી ગામમાં રહેતા તખતસિંહ પટેલ નામના યુવકની હત્યાની ઘટનાએ ચકચાર મચાવી છે. હત્યાની આ ઘટના નાનકડા ગામમાં મોટી એટલા માટે છે કારણ કે તખતસિંહની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ સગા ભાઈએ કરી છે. પોલીસના દરેક સવાલના જવાબ આપી રહેલો અને એક એક વાત જણાવી રહેલા આરોપીનું નામ દિનેશ છે, જેની પર તેના જ મોટા ભાઈ તખતની હત્યાનો આરોપ છે. જે ભાઈને આંગળી પકડીને મોટા ભાઈએ ચાલતા શીખવ્યું, આજે એ જ ભાઈની હત્યાના આરોપસર દિનેશની ધરપકડ કરવામાં આવી છે.
મૃત્યુ થયેલું હતું અને એ બાબતે તેની પત્ની સોનલબેન તખતસિંહ સનાભાઈ પટેલ નાઓએ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી. આ ગુનાની તપાસ તાલુકા પીઆઈ કરેલી અને આ ગુનાના કામે આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
કેમ નાના ભાઈએ ન રાખી સંબંધોની લાજ? કેમ ભાઈએ ભાઈના લોહીથી રંગ્યા હાથ? પોલીસ તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ 30 વર્ષની ઉંમરનો તખતસિંહ તેની પત્ની, બે સંતાન અને ભાઈ દિનેશ સાથે રહેતો હતો.
બંને ભાઈ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દિનેશના લગ્ન બાકી હોવાથી તે મોટા ભાઈની સાથે જ રહેતો અને બંને ભાઈ સાથે જ મજૂરી કામ કરવા માટે જતા હતા. થોડા દિવસ અગાઉ તખતસિંહ તેની પત્ની અને બે સંતાનો અને ભાઈ સાથે લગ્ન પ્રસંગમાં ગયા હતા. ત્યાં તખતસિંહે નાના ભાઈ દિનેશને કોઈ બાબતે ટકોર કરી હતી, જેને લઈને બંને ભાઈ વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે સમાજનો પ્રસંગ હોવાથી એ ઝઘડાનો અંત ત્યાં જ આવી ગયો હતો, પરંતુ મોટા ભાઈએ આપેલો ઠપકો દિનેશ ભૂલી શક્યો નહીં. નાના ભાઈએ કરેલી જાહેરમાં ટકોરથી દિનેશનું સ્વમાન ગવાયું હતું. એ વાત તેના મગજમાં કાંટાની જેમ ખૂંચ્યા કરતી હતી. તેનું સમાધાન કરવા માટે દિનેશે મોટા ભાઈની હત્યા કરવાનું મનોમન નક્કી કરી લીધું. બનાવના દિવસે તખતસિંહ તેના જૂના મકાન તરફ જઈ રહ્યો હતો, ત્યારે દિનેશ હાથમાં લોખંડની કોસ લઈને આવ્યો અને મોટા ભાઈના માથામાં ફટકો મારી દીધો. પતિને બચાવવા તખતની પત્ની સોનલ વચ્ચે પડી ગઈ. ત્યાં સુધી તો દિનેશે હુમલો કરી દીધો હતો, જેના કારણે તખતસિંહ લોહી લુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો અને ગણતરીની મિનિટમાં જ પ્રાણ પંખેરું ઉડી ગયો. આ જોઈ ડગાઈ ગયેલી સોનલે તાત્કાલિક પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી. તખતસિંહની લાશને પીએમ માટે મોકલી સોનલનું નિવેદન લીધું અને તેની ફરિયાદના આધારે આરોપી દિનેશની ધરપકડ કરી.
તરવડી ગામ જે તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલું છે, આ ગામની અંદર પ્રવીણભાઈ સનાભાઈ પટેલ અને મરણ જનાર તખતસિંહ સનાભાઈ પટેલ જે બંને સગા ભાઈ થાય છે અને એક લગ્નમાંથી પરત આવી અને લગ્નમાં થયેલ બોલાચાલીની અદાવત રાખીને આ આરોપી પ્રવીણ સના પટેલે પોતાના મોટાભાઈ તખતસિંહ સનાભાઈ સાથે ઝઘડો બોલાચાલી કરી અને પોતાને હાથમાંની કોસ લઈ તેના માથામાં મારી દે ઈજાના કારણે આ તખતસિંહનું મૃત્યુ થયેલું હતું.
મોટા ભાઈએ કરેલી ટકોરને દિનેશે તેના મનમાં અપમાન તરીકે લીધી. ભાઈએ જાહેરમાં તેનું અપમાન કર્યું હોવાનું માની દિનેશે જે પગલું ભર્યું તેના કારણે એક હસતો ખેલતો પરિવાર વેર વિખેર થઈ ગયો છે. દિનેશના કાતિલ પગલાથી મોટા ભાઈએ જીવ ગુમાવતા તેની પત્નીએ પતિ તો બે સંતાનોએ પિતા ગુમાવ્યો છે. આમ ક્ષણભરના આવેશ અને અપમાનના બદલાની ભાવનાથી વધુ એક પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. Namdev Patil, Gujarat first, Godhra.